હેલો સૌ હરિભક્તોને જય swaminarayan. તારીખ બાર જૂન બે હજાર પચીસના બપોરે જે અમદાવાદમાં એર ઇન્ડિયાનું પ્લેન ક્રેશ થયું તેમાં બસો પચાસથી વધુ નિર્દોષ લોકોના મોત થયા છે અને ઘણા બધા લોકો ઘાયલ થયા છે. આ વિમાનમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી હતા, તેઓ પણ મૃત્યુ પામ્યા છે. વિમાનમાં જેટલા યાત્રિકો હતા તેમાં માત્રને માત્ર એક જ વ્યક્તિ બચ્યા છે. આ એક ચમત્કાર કે ભગવાનની તેમના પર કૃપા હોય તો જ શક્ય છે. ઘણા નાસ્તિક લોકો કહે છે કે એ તો એમને ચાલાકી અને હિંમત દેખાડી એટલે બચી ગયા. હવે આવા લોકોને કોણ સમજાવે છે કે જે દોડી ન શકતા હોય તેમની પાછળ કૂતરું પડે તોય દોડતા થઈ જાય છે. આ તો મોત સામે હતું, બધાય લોકોએ હિંમત અને સાહસ દેખાડ્યું જ હોય. જે વિશ્વાસકુમાર રમેશભાઈ બચી ગયા તેને મોટા ભાગના લોકો ચમત્કાર જ કહે છે. આ જ રીતે એક બહેન ગણપતિ દાદાના દર્શન કરવા ગયા અને ટ્રાફિક નડ્યું, જેના કરે તેઓ ફ્લાઇટ ચૂકી ગયા. બાદમાં એરપોર્ટ પર ઊભા ઊભા જ આ એક્સિડન્ટ જોયું અને એ બહેન જે તેમના શબ્દોમાં કહે છે એ જોઈને એમ જ થાય કે ખરેખર આ બહેનને ગણપતિ દાદાએ જ બચાવ્યા છે. આ એક ભગવાનમાં શ્રદ્ધા અને વિશ્વાસની વાત છે. લોકો ખુદ લાઈવ જે લોકોના જીવ બચ્યા છે તેમના મોઢેથી સાંભળે છે કે ભગવાનની કૃપાથી અમે બચી ગયા, તો પણ અમુક લોકો ખરાબ કોમેન્ટ મારવા આવી જ જાય છે. આ ફ્લાઇટમાં એક સ્વામિનારાયણના હરિભક્ત સવજીભાઈ જવાના હતા અને તે કેવી રીતે આ ફ્લાઇટમાં નો ગયા, તેમને કેવી રીતે આ ફ્લાઇટમાં જવાનું મનનો થયું અને કેવી રીતે તે બચ્યા, ચાલો સાંભળીએ તેમના જ મુખેથી.
લોરેન્સ, જે પ્રકારે સવજીભાઈ જેમનો ચમત્કારિક બચાવ થયો, તેમને બોર્ડિંગ પાસ ન મળ્યો તેવી પણ વાત સામે આવી રહી છે. આપ અત્યારે ઉપસ્થિત, આપની સાથે અત્યારે હાલમાં કોણ છે અને શું અપડેટ આપની પાસે મળી રહ્યા છે?
Savjibhai Timbadia મારી સાથે છે ને જે એર ઇન્ડિયાનું બોઈંગ ક્રેશ થયું અને એક લોકોના મોત થયા, દુઃખદ ઘટના છે. દુર્ઘટના બાદ જે રીતે અહીંયા એક ખૂબ જ રસપ્રદ વાત સામે આવી કે જે રીતે અહીંયા સાહેબ આપણે જોઈ શકો છો, અહીંયાથી સવજીભાઈ જવાના હતા પરંતુ બોર્ડિંગ પાસનો કોઈક વિષય બન્યો અને તેઓ જઈ ન શક્યા. અત્યારે આપણી સાથે મોજૂદ છે, તેમની સાથે વાત કરીશ. સાહેબ, શું કહેશો, કયા પ્લેનમાં જવાનું હતું, કયા કારણોસર જવાનું હતું? દુર્ઘટનાગ્રસ્ત થયું પ્લેન, પણ તમે સહી સલામત અત્યારે swaminarayan મંદિરમાં અહીંયા હાજર છો.
હું મારે આજે અત્યારે ક્રેશ થયું ને એ પ્લેનમાં જ જવાનું હતું. મારો ટિકિટ નંબર એ વન હતો, પરંતુ મારે ભગવાન સ્વામિનારાયણની કૃપા મારા ઉપર એટલી બધી છે કે મારા mahant swami અને મારા ગુરુ સ્વામી એની દયાથી મને ભગવાને સદબુદ્ધિ આપી કે મેં મારા દીકરાને એવું કીધું કે તમે તું આમાં મારી ટિકિટ નહીં લે, મને બીજો કોઈ દિવસ આપ. એટલે એણે લેટ કરી અને સોમવારે ત્રણ વાગ્યાની આ જ પ્લેનની ટિકિટ મને લીધી છે. એટલે એવી રીતે હું કુદરતી રીતે મારા મહારાજની દયાથી બચી ગયો છું.
તો હરિભક્તો અને મિત્રો, આપણે જોયું કે કેવી રીતે સવજીભાઈનો જીવ બચ્યો અને ભગવાન સ્વામિનારાયણે તેમને પ્રેરણા કરી અને તેઓ બચી ગયા, જે આપણે તેમના જ મોઢેથી સાંભળ્યું. ભગવાન સાક્ષાત નથી આવતા, પણ તેઓ અન્ય દ્વારા મદદે આવે કે પ્રેરણા કરતા હોય છે. આ જ ચમત્કાર છે. આપણે સૌ કોમેન્ટમાં જય swaminarayan લખીએ અને આ દુર્ઘટનામાં મૃત્યુ પામ્યા છે તેમની આત્માને શાંતિ મળે અને જે ઘાયલ થયા છે એ વહેલી તકે સાજા થઈ તે માટે આપણે સૌ કોમેન્ટમાં swaminarayan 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 લખીએ.